નામમાં તો કહે છે કે कंप्यूटर में देख लो आप।
कंप्यूटर?
हाँ, बोले कंप्यूटर में मोबाइल में देख लो, कंप्यूटर में मोबाइल में देख लो, बोले नाम मेरे को मालूम नहीं है, पूछो तो आप पता चले।
किधर इसमें नाम कंप्यूटर में? हाँ, सुबह देखेंगे अभी। सुबह सुबह लिखा है मेरा नाम।
वो तो सुबह देख लेंगे अपन, अभी तो बताओ आपका नाम।
नहीं बताएंगे।
नहीं बताएंगे, चलो कोई बात नहीं, हमको नहीं जानना है, ठीक है, है ना?
तो कंप्यूटर
चाय पियोगे? नहीं पीनी है, चलो कोई बात नहीं।
कॉफी कॉफी पीना है? हाँ हाँ, कॉफी पीना है।
कॉफ़ी पीना है? कॉफ़ी भी नहीं पीना है।
सोने का है?
सोने का है ना? हाँ चलो कोई बात नहीं, आप सो जाओ, ठीक है। હા, એ ખાટલો ઢાળ દો ને અમને ત્યાં ઘણા।
हाँ।
હા, એ ઢાળ દો, હા બસ ત્યાં ઢાળ દો ને। इतना मस्त फोटो आ रहा है और आप नाम के लिए मना कर रहे हो यार, मेरे दोस्त नहीं हो आप तो यार। हाँ चलो कोई बात नहीं, आपके लिए देखो ढोलिया तैयार हो रहा है। ટાઇફોઇડને કમળો થઈ ગયો ભાઈ, લગભગ 15-17 દિવસ થયા, આજે જમવાનું તો બંધ જ છે, ખાલી દાળ ભાત ઉપર. હા હા હા, એ વિડીયોમાં હતો ને, પેલો બાટલા ચડાવવાનું, મંત્રાવાનું. હા, એ 11 પ્રભુજીને લઈને ગયા હતા અમે બોમ્બે, શ્રદ્ધા ફાઉન્ડેશન છે ને ત્યાં ઘણા. આ રીતે શું યાર, આ માનસિક હોય અને ઘરેથી કોઈ કારણસર નીકળી જાય, યાની ઘરે ખબર ના હોય ને આ રીતે નીકળી જાય.
અને જણો ત્યારે બાથરૂમ કરવું જોઈએ, જણો ચડાવી, હાથ સાફ કર્યા પછી ગાડી.
હા હા,
रजिस्टर दे दीजिए, अपना नाम तो लिख दें।
किसका?
वो रजिस्टर दे दीजिए, एक मिनट दीजिए।
किसका नाम लिखो?
तुम्हारा नाम लिखो।
तो तुम्हारा लिखना है, चलो लिख दो।
लो, हम लिख दें।
चलो लिख दो आप। મિત્રો કહે છે કે वो रजिस्ट्रेशन है, अपना नाम तो लिख दो। लाओ मैं लिख दूँ, लो यहाँ पे, यहाँ पे, यहाँ पे।
यहाँ पे।
અરે એક મિનિટ, હા यहाँ पे ही લખવાનું એમને રજિસ્ટરમાં એમનું એન્ટ્રી હા लिखવા, उसमें लिખ દો, રજિસ્ટરમાં એમનું નામ લખવાનું છે એમને.
ना ना ना, इसमें इसमें
બસ.
वो इधर भी।
દીપક.
क्या नाम लिखा?
पढ़ लीजिए कंप्यूटर।
પઢ લો, કમ્પ્યુટરમાં છે, પઢ લો.
पढ़ लीजिए कंप्यूटर में। चलो भाई, कंप्यूटर में पढ़ लेते हैं। क्या लिखा है इन्होंने?
દેવનું ગુરુ તો દેખાય, પણ આગળ ઉતાર.
हाँ।
પેલું દેવ લખ્યું જો, પેલું ગુરુ.
હરમિત લાગે છે, હરમિત દેવ. હરમિત દેવ ગુરુ ભાઈ.
આ દેવ ગુરુ તો દેખાય.
પૂર્વિત કે પૂર્વિત દેવ ગુરુ કે હરમિત દેવ ગુરુ એવું છે યાર. ચલો, કંઈ વાંધો નહીં, લખ્યું છે જોરદાર, ખબર ના પડે પણ આપ થોડું થોડું દેખાય છે. હરમિત દેવ કે હરમિત દેવ નામ है आपका, पर उसमें नहीं ठीक से पढ़ाई नहीं जाता है यार।
हमको यहाँ हमको नहीं पता, बंद कर दीजिए।
हाँ।
हमको सोना, बंद कर दीजिए।
उसमें पण ठीक से पढ़ाई नहीं जाता है। क्या लिखा है उसमें?
हमको जो लिखना था लिख लिया, हमको सोना है, ठीक है।
सर दुख रहा है? हाँ।
सो जाओ, आ जाओ।
चलो कोई बात नहीं, सो जाओ, चलो इधर सो जाओ, आ जाओ, आ जाओ, सो जाओ, हाँ ना। चलो बहुत अच्छा हो जाएगा, अभी कोई प्रॉब्लम नहीं, आप सो जाओ इधर, हाँ सो जाओ। એમને જનોઈ પહેરેલી હતી એમ? પહેરેલી છે જનોઈ, બરોબર.
જનોઈ પહેરેલી.
બાથરૂમ ગયા એટલે જનોઈ એમણે ઉપર, તો એટલે બ્રાહ્મણ લાગે છે.
હા, જનોઈ. આ બ્રાહ્મણ હશે.
હા, કંઈ વાંધો નહીં, હવે આપણે એમની કાલે વ્યવસ્થા કરાવીશું અને એમને પૂરેપૂરી એમના પરિવાર મળી જાય, એમના ઘર સુધી પહોંચતા થાય એવો આપણે પૂરેપૂરો પ્રયત્ન કરીશું, હા ને. હા સોમેશ્વર સાહેબજી, આપને બી અડધી રાતે હેરાન કર્યા.
હા. ના ના ના.
એમનો સપોર્ટ સારો છે સોમેશ્વરભાઈનો અમારે.
સિક્યુરિટીમાં આવી ગયા.
હા.
સિક્યુરિટીમાં.
હા, સિક્યુરિટી, અત્યારે સિક્યુરિટીમાં આવી ગયા ને, કારણ કે અહીંયા સ્ટાફ આખો ચેન્જ થઈ ગયો ને, એટલે હવે એમને સિક્યુરિટીમાં આવી ગયા.
પેલા કાકાને હતા નહીં.
એમનો બદલે હું
ખાલી મેં ફોન કર્યો ને, કીધું હું લઈને આવું છું, લગભગ 3-4 વાગશે મારે, તો કંઈ વાંધો નહીં લાલાભાઈ આવો. આવ્યો ને તો બેઠા જ હતા એમને. બહુ એમના આમના વિશ્વાસ હતો, હું યાર લઈને આવું છું, કારણ કે આમાં શું છે, બહુ ધ્યાન રાખવું પડે છે, નહીં તો આ નીકળી જાય તો તમારી 10 કલાકની મહેનત માથે પડે અને મારી મહેનત માથે પડે, અને પાછા હતા ત્યાં રખડતા થઈ જાય. કારણ કે કાલે લીધા તમે કેવી હાલત હતી એમની જોઈ હતી, જોરદાર હાલત ખરાબ હતી. અત્યારે થોડી વ્યવસ્થિત થઈ ગઈ, એટલે હવે આપણું તો બધું પાણીમાં જાય ને યાર, એટલે બહુ સાચવવું પડે છે.
યુટ્યુબમાં કોક જોવે ને રોતા હોય છે. સાચી વાત. પેલા દવા દેખાય.
रख दो वहाँ, रख दो वहाँ।
डस्टबिन कहाँ?
डस्टबिन इधर रख दो, वांदा नहीं है, ये डस्टबिन ही अपना।
हाँ।
हाँ थोड़ा बस
પીધી પીધી ને
કેવું પડે એવું। हाँ पीधी। हाँ हाँ, वो जूता आपका कोई नहीं लेगा। हाँ चलो मैं रख देता हूँ ये। चलो इधर रख देता हूँ, है ना, सो जाओ अब।
અમલવાળા ના કે
ચલો સાહેબજી આવજો, અને હાર્દિકભાઈને આપના પ્રણામ કહીજો અમારા. ઠીક છે, જોઈને જજો. હા ને, કેટલા વાગશે તો લગભગ? હા, 8 વાગી જશે નહીં? ચલો કંઈ વાંધો નહીં. હા ને, જય માતાજી.
કેટલા જવાનું હળવદ?
હળવદ જવાનું, 4 કલાક જતા હતા ને 4 કલાક આવતા. આમાં કેવું હોય સોમેશ્વરભાઈ કે પ્રભુજી આ રીતે જો પેલા આ લગભગ કેટલા હાર્દિકભાઈએ 8 વાગે લીધા ત્યાંથી, ના સોરી રાત્રે સોરી 10:30 વાગે મારી ઉપર ફોન આવ્યો હતો કે પ્રભુજી છે. એટલે 10:30થી 12 વાગ્યા સુધી તો એમણે ત્યાં કણે પોલીસ રિપોર્ટને એને સ્વચ્છ કર્યા અને બધું કર્યું.
હા, એ થાય.
પછી 12 વાગે ત્યાંથી ગાડી નીકળી, 3:30 અહીંયા આવી.
હમ
હવે અહીંથી જશે ને 8 વાગે એ ગાડી ત્યાં પહોંચશે, અને હું અત્યારે ઉઠીને અહીંયા આવ્યો, બરાબર, તમે રાહ જોઈ, બરાબર.
હમ
હવે એ પ્રભુજી નીકળી જાય તો આપણી બધી મહેનત માથે પડી ભાઈ. એટલે મને શું તમારી ઉપર બહુ વિશ્વાસ છે ભાઈ. હા ને, ચાલો.
હું સવારે પછી પેલી બેનને કહી દઉં.
હા, એ બેનને ખાલી કહેજો કે હું લગભગ સવારે આવી જ જઈશ હું, બરાબર, 9-10 વાગે હું આંટો મારીશ, પછી એમને ખાલી આશ્રમ આપણે મોકલી દઈશું. હા ને.
આ પેલી નવી હોય કોઈક લેડી છે, બરાબર, પેલી રિક્ષા રખાય નહીં.
હમ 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 હા, બસ ખાલી કહેવાનું કે નીકળી ના જાય એટલું ધ્યાન રાખજો ભાઈ, હા ને?
એટલે આખો એટલે લોક કરી દીધું, લોક બધું પેલી રાખજો લોક.
હા, બસ બસ, સવારે તો હું આવી જઈશ. ચલો ને, મસ્ત યાર, શર્ટ બટ કાઢીને સૂઈ ગયા.
હા, ઊંઘાડે
વાહ,
દરરોજ આવી લગાય તાના.
ચાવી લગાવેલી છે, શેની ચાવી છે કંઈ આ ઘરેથી નીકળી ગયેલા છે.
લગ્ન જાય શું કરે? પેન્ટ કાઢા.
પેન્ટ ફિટ પડતું લાગે છે. કર દો ને થોડું એને ઢીલું કર દો.
શું કરે? હમ ઉપર જોવા દે, એક જ મિનિટ. શું કરે?
એ ભાઈ સવારે ઉતરી નહીં જાય, ઊભો રહે, ઉતરી નહીં જાય.
હા, એ તો
કંઈ વાંધો નહીં. ચલો તમે હવે ધ્યાન રાખજો સાહેબ.
હા.
હા, કાલે હું આવું સવાર, હા સોરી સવારે આવું. હા ને. ચલો મિત્રો, પ્રભુજીને રેન બસેરામાં આશરો આપીને ઘરે બી હું પહોંચી ગયો છું. અને રાત્રે લગભગ 1 વાગે હું સૂતો હતો, કારણ કે કાલે અમે એક સંબંધીને ઘેર ગયા હતા. રાત્રે 1 વાગે સૂતો અને 3:30 વાગે સેવા સાથીનો ફોન આવ્યો કે ભાઈ અમરાઈવાડી પહોંચ્યો છું. એટલે તમે વિડીયોમાં તો જોયું જ હશે બધું. એટલે શાંતિથી પ્રભુજીને એમની મંજિલે પહોંચાડી દીધા. 1 વાગે સૂતો તો 3:30 તો ઉઠી જ ગયો. અને અત્યારે હાલ વાગ્યા છે લગભગ જુઓ ને 4:45 થઈ ગયા. એટલે સવાર પડી ગયું, તો હવે સુવાનું તો આવશે નહીં, કારણ કે અમારા સાડુભાઈની બીબી બી આવેલા છે, તો એમને બી જવાનું છે આજે ભાવનગર. તો હવે અત્યારે એમને ઉઠાડીશું ને પછી 6 વાગ્યાની ટ્રેન છે કંઈક, એટલે અત્યારે 5:30 એમને સ્ટેશને મૂકવા જવું પડશે. એટલે ઘરની સેવા બી કરવી પડે ને, મહેમાનો આવે એમની. તો કંઈ વાંધો નહીં, મળીશું સવારે મિત્રો. સવાર પડી જ ગયું છે. હવે આશ્રમથી ગાડી આવે એટલે આપણે પ્રભુજીને એમની મંજિલ સુધી પહોંચાડી દઈએ મિત્રો, અને એમના પરિવાર સુધી પહોંચી જાય એ જ આપણે દુઆ કરીએ છીએ કુદરતને.